અંકલેશ્વર નવજીવન હોટલ પાસે થયેલા કારમાંથી 7.78 લાખની ચોરી, વધુ એક ચોરને રૂરલ પોલીસે ઝડપી પાડી જેલ ભેગા કર્યા હતા. અગાઉ પોલીસે ચાર આરોપીની ધરપકડ કરી પોલીસે ગણતરીના સમયમાં ચોરીનો ભેદ ઉકેલ્યો હતો. પોલીસે ગણતરીના દિવસમાં વધુ એક આરોપીની સુરતના કીમથી ધરપકડ કરી હતી. બનાવની વિગતો અનુસાર ગત 19મી મેના રોજ બિલીમોરા નવાપુરા સ્ટ્રીટના રહેવાસી રાજ કલ્પેશ શાહ સાથે આ ઘટના બની હતી. તેઓ પત્ની અને પુત્રીને વડોદરા મૂકીને કંપનીના કામ માટે બિલીમોરા જઈ રહ્યા હતા. રસ્તામાં અંકલેશ્વર સુરત નેશનલ હાઈવે પર નવજીવન હોટલથી નૂર લિફ્ટર સુધીના વિસ્તારમાં તેને ઝોકું આવી ગયું હતું. આ દરમિયાન અજાણ્યા ઈસમોએ રાજ શાહે પહેરેલા સોનાના ઘરેણાં અને અન્ય સામાનની ચોરી કરી હતી. ચોરી થયેલ વસ્તુની કુલ કિંમત 7.78 લાખ રૂપિયા હતી. અંકલેશ્વર તાલુકા પોલીસે આ અંગે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. ગણતરીના સમયમાં ચાર ઈસમોને ઝડપી પાડ્યા હતા, જેમની પૂછપરછમાં વધુ એક નામ ખુલ્યું હતું, જે આધારે સુરતના કીમ વિસ્તારમાં રહેતા જાવીદ ઉસ્માન વહોરાની પોલીસે ધરપકડ કરી અંકલેશ્વર લઈ આવી હતી અને પૂછપરછ શરૂ કરી હતી. પોલીસની તપાસમાં અત્યાર સુધીમાં કુલ પાંચ આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે.